કોંગ્રેસના કુંભાણી અને ડમી ઉમેદવાર સુરેશ પડસાળાના વિરોધમાં ઠેર-ઠેર બેનરો સુરતીઓ બંને ગદ્દારોને ક્યારેય માફ નહીં કરે મેહુલ દેસાઈ. સુરતમાં નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવાર તરીકે સુરેશ પડસાળા દ્વારા ઉમેદવારી ફોર્મ રદ થવા માટેનું કાવતરું રચાયું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જેને લઈને શહેરભરમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. વિવિધ વિસ્તારોમાં બેનરો લગાવી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ યુવા સંગઠનના નેતાએ કહ્યું કે, આ બંને લોકોએ શહેરીજનોના મતાધિકાર છીનવ્યા છે, તેઓ દોષિત છે. સુરતની પ્રજા આ ગદ્દારોને ક્યારેય માફ નહીં કરે. કોંગ્રેસ પક્ષ સાથે જેણે ગદ્દારી કરી છે તેના બેનરો લાગવાના હજી પણ યથાવત જોવા મળી રહ્યા છે. નિલેશ કુંભાણી સાથે સુરેશ પડસાળા પણ એટલા જ જવાબદાર છે. સુરેશ પડસાળા આ સમગ્ર કાવતરામાં મહત્વની ભૂમિકા ભજવનાર વ્યક્તિ છે. ડમી ઉમેદવાર તરીકે તેમનું ફોર્મ પણ સ્વીકારવામાં આવ્યું નથી. જોકે આ બધી ક્ષતિઓ પોતે જ ઊભી કરે છે કે પોતાનું ફોર્મ રદ થઈ જાય તેમણે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે, પરંતુ સાથે સાથે સમગ્ર શહેરના મતદારો સાથે પણ વિશ્વાસઘાત કર્યો છે. આ પ્રકારની લાગણી શહેરભરમાં જોવા મળી રહી છે. કોંગ્રેસ યુવા સંગઠનના નેતા મેહુલ દેસાઈએ જણાવ્યું કે, લોકશાહીના પર્વમાં સુરતને બાકાત કરી દેનારા આ બંને મહાઠગોને લઈને અમે વિરોધ કરી રહ્યા છીએ. સુરેશ પડસાળા પણ લોકોના મતાધિકાર છીનવવામાં દોષિત છે. સુરતની પ્રજા આ બંને ગદ્દારોને ક્યારેય માફ નહીં કરે. સમગ્ર દેશના ઇતિહાસમાં સુરત લોકસભા પહેલી એવી બેઠક થઈ કે જેનો ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર થયો. તેના કારણે સુરત શહેરની છબી પણ ખરડાઈ છે. લોકશાહી ઉપર કલંક માની શકાય એવા નિલેશ કુંભાણી અને સુરેશ પડસાળાના બેનરો લગાવીને અમે વિરોધ નોંધાવી રહ્યા છીએ. સુરત લોકસભા સીટના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ ચૂંટણી અધિકારી સમક્ષ ટેકેદારોની સહી ખોટી હોવાની ફરિયાદ કરી હતી. ત્યારબાદ વીસ એપ્રિલના સવારના દસ વાગ્યાથી રાજકીય ડ્રામા શરૂ થયો હતો. એકવીસમીએ સવારે કલેક્ટર ઓફિસમાં સુનાવણી થઈ હતી અને અંતે ચૂંટણી પંચે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દીધું હતું. ત્યારબાદ ચૂંટણી અધિકારીએ ભાજપના મુકેશ દલાલને બિનહરીફ જાહેર કર્યા હતા. તેમજ કુંભાણી જ્યારથી ફોર્મ રદ થયું ત્યારથી ગાયબ હતા, પરંતુ છ દિવસ બાદ અચાનક તેઓ સામે આવ્યા હતા અને પાંચ મિનિટ પંદર સેકન્ડના વીડિયો દ્વારા તેમણે મેસેજ આપ્યો હતો. તેમણે કહ્યું કે, હું તો હાઈકોર્ટમાં જવા માગતો હતો, પણ કોંગી નેતાઓએ સાથ ન આપ્યો. હું કોંગ્રેસ સાથે છું અને સાથે રહીશ. ઉલ્લેખનીય છે કે, જ્યારે તેઓ સામે આવ્યા એ દિવસે જ કોંગ્રેસે સવારે કુંભાણીને છ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા હતા.
સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારીપત્રમાં સાક્ષીઓની સહીઓમાં ગડબડી જોવા મળી હતી. ડીઈઓ સૌરભ પારઘીએ બાવીસ એપ્રિલે સવારે અગિયાર વાગ્યા સુધીમાં આ મામલે કુંભાણી પાસે ખુલાસો માગ્યો હતો. કલેક્ટર અને ચૂંટણી અધિકારી સમક્ષ કેસની સુનાવણી થઈ. ફોર્મ પર સહી કરનાર ચાર સાક્ષીઓ સુનાવણી દરમિયાન ગુમ થયા હતા, જેના કારણે ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું હતું. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા. ગુજરાતમાં પ્રથમવાર કોઈ ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. સુરત બેઠક ઓગણીસો ચોર્યાસીથી ભાજપ જીતી રહી છે. આ સીટ પર ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ મતદાન થવાનું હતું. મૂળ સૌરાષ્ટ્રવાસી અમરેલી જિલ્લાના એવા નિલેશ કુંભાણી બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. નિલેશ કુંભાણી જૂના અને કસાયેલા કોંગ્રેસી નેતા તરીકે જાણીતા હતા. તેઓ પાટીદાર આંદોલનમાં ખૂબ જ સક્રિય હતા અને એ વખતે તેમની ઓફિસ અગત્યનું સેન્ટર બની ગઈ હતી. સાથે સાથે તેઓ બે હજાર પંદરથી બે હજાર વીસ સુધીના સમયગાળા દરમિયાન ભાજપના કોર્પોરેટરોના ઉમેદવારોને હરાવી કોંગ્રેસમાંથી કોર્પોરેટર પણ બન્યા હતા. વિધાનસભાની ચૂંટણીમાં કામરેજ બેઠક પરથી તેમનો પરાજય થયો હતો. અલબત્ત બે ચૂંટણી તેઓ હારી ચૂક્યા છે, પરંતુ નિલેશ કુંભાણી ખાસ કરીને વરાછા રોડ, કતારગામ વિસ્તારમાં ખૂબ જાણીતું નામ છે. તેની સાથે સાથે પાટીદાર સમાજમાં પણ તેઓ જાણીતો ચહેરો છે. અલબત્ત કોંગ્રેસે આ વખતે તેમની ઉપર પસંદગી ઉતારી છે તે માત્ર વરાછાવાસી એટલે કે સૌરાષ્ટ્રવાસી મતદારોને ધ્યાનમાં રાખીને જ તેમની પસંદગી કરવામાં આવી હતી તેવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે.